ખેડૂતો વંશ પરંપરાગત ખેતી છોડી બાગાયતી ખેતી તરફ વળ્યા છે તો વધુ ઉત્પાદન અને સારી આવક પણ મેળવતા થયા છે. ત્યારે દિવસે ને દિવસે બાગાયતી ખેતી પણ વધી રહી છે, જેને લઈને ખેડૂતો સારી આવક પણ મેળવી રહ્યા છે. sabarkantha જિલ્લામાં હવે ખાસ કરીને ખેડૂતો બાગાયતી ખેતી તરફ વળ્યા છે, જેમાં શાકભાજી કે ફળફળાદીની ખેતી દિવસે ને દિવસે વધી રહી છે. મોસંબીની વાત કરીએ તો જિલ્લામાં 250 વીઘા કરતાં વધુ વાવેતર કરવામાં આવ્યું છે. ત્યારે હિંમતનગરના મહેરપુરા ગામ કે જ્યાં 100 વીઘા કરતાં વધુ વિસ્તારમાં મોસંબીનું વાવેતર કરવામાં આવ્યું છે.
ખેડૂત મિત્રો, જોઈએ સાબરકાંઠાની વાત કરીએ તો sabarkantha જિલ્લામાં મોસંબી પાક ખાસ કરીને ઇલોલ, મહેરપુરા આસપાસના જે હિંમતનગર તાલુકાના જે ગામો છે ત્યાં ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યાં લગભગ 100થી 125 વીઘાની અંદર વાવેતર છે અને છૂટું છવાઈ બીજું પણ 101 વીઘાની અંદર વાવેતર ગણીએ તો જિલ્લાની અંદર 250 વીઘા જેટલું મોસંબીનું વાવેતર જોવા મળ્યું છે. હવે જો મોસંબી પાક તરફ કેમ વળ્યા બાબતે જો વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રોને ઓછા સમયમાં પાક ઊભો થાય છે, સાથે આની અંદર માવજત બહુ પ્રમાણમાં ઓછી જરૂર પડે છે. લીંબુ વર્ગનો પાક છે એટલે એની અંદર બીજા કોઈ પ્રશ્નો હાલ પૂરતા જોવા મળતા નથી. પાણીની જરૂરિયાત એક રહે છે અને વર્ષની અંદર બે વખત ફાલ આવે છે. બે વાર ફાલ આવવાના કારણે શું થાય છે કે ભાવ પણ ખેડૂતો મિત્રોને સારા મળી રહે છે. જો ઓફ સિઝન હોય અને જો મોસંબી આવી ગઈ હોય તો એ સમયમાં 15થી 20 રૂપિયા સુધી પણ એક ભાવ મેળવતા હોય છે. આમ વીઘે જોઈએ તો વીઘે લાખ સવા લાખ કે સારું જો માવજત કરી હોય તો વીઘે દોઢ એક લાખ રૂપિયા સુધી પણ એ લોકો આવક મેળવતા થયા છે. અને એની સામે ખર્ચ ગણીએ તો 20-25 હજારથી વધુ ખર્ચ વીઘે થતો નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો sabarkantha જિલ્લામાં મોસંબી પાક તરફ વળ્યા છે અને નવું વાવેતર પણ દર વર્ષે વધતું જ જાય છે એવું અમારા ધ્યાન.
કઈ રીતે ફાયદો થતો હોય છે ખાસ કરીને અહીંયા?
ખેડૂતને ફાયદો કે બાગાયતી મારે આખું ગામ ટોટલી છેલ્લા
અમારું ગામ મહેરપુરા છે. એમાં અમે પહેલાં વંશ પરંપરાગત ઘઉં, મકાઈ, રાયડો, બાજરી એવું વાવેતર અમે કરતા હતા, પરંતુ છેલ્લા 20એક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે. એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં. એ અમારો અહીં આમાં થોડુંક બેનિફિટ છે. પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું, આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે. એટલા માટે અમારું 20એક વર્ષથી અમારું લગભગ 80% ગામ બાગાયત તરફ વળી ગયેલું છે. એમાં મોસંબી છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા. એટલા માટે અમને આમાં સારું.